નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ખારેશ્વર મહાદેવ મંદિર એ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામે આવેલ એક ઐતિહાસિક મંદિર છે, જ્યાં શિવરાત્રી, જન્માષ્ટમી અને શ્રાવણ માસના તમામ સોમવાર જેવા શુભ દિવસે ધ્રાંગધ્રાની આજુબાજુમાંથી ગ્રામ્ય અને શહેરી વિસ્તારના ભક્તો ભગવાનના દર્શન અર્થે ઉમટી પડતા હોય છે અને આજરોજ સોમવતી અમાસ અને શ્રાવણ માસના છેલ્લા સોમવારના પાવન દિવસે ગુજરાત બીજેપી પાર્ટીના ભૂતપૂર્વ ઉપાધ્યક્ષ અને ગુજરાતના ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી એવા આપણા લોકલાડીલા માનનીય આઈ કે જાડેજા સાહેબ શ્રી ધ્રાંગધ્રા તાલુકાના ખારેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાદેવના દર્શન કરવા માટે ભક્તો સાથે જોવા મળ્યા. સાહેબશ્રીએ પોતાની વાતમાં ખારેશ્વર મહાદેવને પ્રાર્થના કરતા કહ્યું કે મહાદેવ સમગ્ર જનતાને સુખ અને સમૃદ્ધિ આપે. News7India reporter Varsada Chetan Kumar.
જય મહાદેવ. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, છેલ્લો દિવસ, અમાસનો દિવસ, હિન્દુ શાસ્ત્રોક્ત મુજબ ખૂબ ઉત્તમ દિવસ આજનો રહેલો છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રત્યેક ઉપર વરસે અને સમાજ સુખી બને, સંપન્ન બને, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય. ભોળાનાથ દરેક ઉપર અસીમ કૃપા વરસાવતા હોય છે. ત્યારે આજે ખારેશ્વર મહાદેવના પટાંગણમાં અનેક બાળકથી લઈને વૃદ્ધ સુધી અનેક વ્યક્તિઓ આજે ખારેશ્વર મહાદેવના દર્શન કરવા જ્યારે આવ્યા છે, ત્યારે એ બધાને હું શુભકામનાઓ, શુભેચ્છાઓ પાઠવું છું. સૌ સાથે મળીને જ્યારે દેશમાં ધર્મની રક્ષા માટે, ધર્મહિત માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી કાર્ય કરી રહ્યા છે, ત્યારે સમાજ જીવનને, દેશને અને ગુજરાતને મજબૂત બનાવવાની સાથે સાથે સુખ અને સમૃદ્ધિ આપવા માટે ભોળાનાથની કૃપા આપણા સૌ ઉપર વરસે એવી સૌને શુભકામનાઓ. આજના ઉત્તમ દિવસે આપણે ભગવાન ભોળાનાથને નમન કરી.